મિત્રો, welcome to my new vlog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર. Welcome, તમારું સ્વાગત છે આજના વિડીયોની અંદર. તો ચાલો, જો આ મિત્રો, અમે મટીરિયલ લાવ્યા હતા આનું થેલાનું, તો થેલા આવા સીવ્યા છે. એક સીવ્યો હતો સેમ્પલ આપવા માટે. આવી રીતે બેગ બનાવી, જુઓ.
મમ્મી, આવું બનાવ્યું.
દેખો.
મમ્મી, આવું બનાવ્યું. હા, શું બનાવ્યું?
તો આવી અમે
થેલો બનાવ્યો તો.
બેગ બનાવીશ અને આ new કોમ લીધું. હવે જોઈએ આમાં કેવો સપોર્ટ મળે. તો આ ગમશે તો અમે આ કામ કરીશું એમ. અને ભાઈને પણ આવી સેમ્પલ આપણે કરીને આપવાની હતી, તો બનાવી દીધી સેમ્પલ આપવા માટે. તો એ કહેશે એ પ્રમાણે આપણે પછી સીવવાનું છે ને હવે હું બ્લાઉઝ સીવા બેહું છું. અને જો અમે એનું રીલ આવી હતી ને, તો મેં આવી રીતના ભરાઈ અને જો જુગાડ કર્યો છે દેશી. જુઓ, એ દેશી જુગાડ અહીં ભરાવાનું આવે ને એની જગ્યાએ આપણે રીલ મોટી હતી ને એટલે એ જગ્યાએ લગાવી છે આપણે. તો કમ્પ્લીટ આપણે સરસ થઈ ગયું એમ, ફિટિંગ વિટિંગ આવી જાય એનાથી. તો અમે ને તેવી રીતના જ સીવ્યો આખો ઠેલો. અને હવે હું બેહું બ્લાઉઝ સીવા. અને અમારા પિનલબેન કોક કરતા હતા, મેં સોના મોના જોઈ લીધું. શું કરતા હતા તમે બેન? મને શીખવાડો ને એટલે શું લખો? હું નહીં આવડતું કેમ હું શીખવાડું?
ગોમનું નામ.
કયા કયા ઉપર?
અને વેલનું નામ નહીં આવતું.
કયો ક ઉપર તો કડી તો લખ્યું.
મેં નહીં લખ્યું, બિયારીએ લખ્યું. તોરૈયા.
એમ નહીં કહેતી.
ખાલી ગામના નામ જ લખવાનું.
ગમે તે અક્ષર નહીં, અક્ષર તો હોય પણ અક્ષર ઉપર રમતા હતા
ના હોય. લ પરથી લખી નાખ. ના, કયો પરથી? ક ક ક લખી નાખો.
ના, દ ઉપર લખીએ.
હા, લખ.
હા, હેડ.
દ.
ઉપર.
ફળ. શાકભાજી. ઘરની વસ્તુ.
હો, તું જીતી કાઢી છે તમારે હમ.
ક પરથી ફળ. ક પરથી ફળ. ક પરથી.
આનો એ અન્ય
એટલે
ફેસબુકમાં જોવાનું, એક જ ફોલોવર્સ, ફોલોવર્સ નહીં વધતા.
એવું ના રાખવાના તો બધા પબ્લિક જોવા વધારે સપોર્ટ કરશે બધા.
પણ જાણા વચ્ચે વિડીયોના વ્યૂ આવે પણ ફોલોવર્સ નહીં આવતા, શું કરવાનું જોજે.
આવશે આવશે.
એમ કોક લાયા છે, શી કરવું કરે છે? અનબોક્સિંગ કરે જો, કલર બહાર દેખાય ને. અનબોક્સિંગ શું કરવાનું હે પીનું?
મજા આવે નહીં, નવું નવું વસ્તુ આવે એટલે.
કલર પૂરવા મજા આવે.
આ કલર હારા આવે, જો બધા કલર, જો આ કલર મસ્ત ના આવે પિનલ કે. હવે એ જ અનબોક્સિંગ કરો, એને જેવા લાગે પછી ખબર પડે.
મસ્ત. જો
દોરો હેડામાં.
અહીંયા કલર મિક્સ કરવાના આયા, પેસી મળવાના આવી ત્યારે પેસી આવી હતી. જો
હા યાર, ચાલુ કરો. અહીંયા આગળ કલર ભેળવવા માટે ડીશ આપી છે નહીં પિનલ?
જો આ દિલ દોર્યું.
હા હા હા, જબર દિલ દોરી તમે તો. મિત્રો, અમે જમવા આવવા બેઠા છીએ અને વાગી ગયા છીએ 12 અને પિનલ બેન ને સાઈ જતા રહ્યા, પાણી બાણી ભરાઈ ગયું છે. અને જોઈ શકો અમને તો હણીને ખાઈએ તો હરી નહીં, નિયતિને ડીશમાં ખાય. જો મને તો હરી મજા આવે ખાવાની. એમાં હું ગોળ ગોળ ફેરવતી જોઈ આવી રીતે પછી ખાવાનું.
તો મિત્રો, અમારે બનાવવાનું છે આજે બર્ગર. તો એના માટે આપણે ડુંગળી ને ટામેટું ને કાકડી ને અંદર ગમે તે ફ્રૂટ સલાડ આપણે નાખી શકીએ છીએ.
ચલો વિડીયોની અંદર બન્યા રહેજો.
તો અમે આ ત્રણ વસ્તુ લઈ લીધી છે અને બર્ગર લાવે છે જો આવી રીતના. તો આ પિનલના ફેવરેટ હતા એટલે કે કે કરતી હતી, એટલે અમે આજે બનાવી જ નાખ્યા. તો અમારા ભત્રીજી બેન કટિંગ કરી રહ્યા છે અને ઉપર લગાવવાનો છે સોસ. સોસ લગાવીને જો એવી રીતે એમની રીતે જ બનાવે છે. બટર નાઈફ નહોતું એટલે ચક્કુ લઈ લીધું જો અમે. મિત્રો, સોસ લગાવી ગયો બધાના. હવે આપણે આ વસ્તુ ગોઠવવાની છે. અમારા પિનલ બેન પણ મદદ કરાવવા બેસી ગયા.
કેવા બન્યા એ કોમેન્ટની અંદર લખજો. અમને જેવા આવડે એવા ઘરે બનાવ્યા છે. તો મિત્રો, લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો અને તમે બર્ગર કહો કે શું કહો એ કોમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. જો આવી રીતે કટિંગ કરી દઈશું પછી ખાવાના છે. તો મિત્રો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો ને બેલ આઇકન દબાવી દેજો એટલે ગમે તે વિડીયો તમારા સુધી પહેલો પહોંચી જાય. તો મિત્રો, અમે તો ફૂલ એન્જોય કર્યું, પણ તમે પણ જોઈને કરી લો એન્જોય અને મન થાય તો આવી રીતે બનાવજો ઘરે, ખૂબ જ ટેસ્ટી લાગે છે, મજા આવે એમ. આમાં થોડીક ગ્રીન ચટણી હોત તો થોડીક વધારે મજા આવત, પણ અમારે જે હતું એનાથી જ અમે બનાવ્યું છે.
આ બધા પીઝા ને શું કહેવાય, પીઝા કહેવાય, શું કહેવાય, બર્ગરની પાર્ટી કરી રહ્યા બધા નહીં છોકરાઓ. કાને બનાવ્યું બર્ગર? હે ગપ્પા માર્યા જબ્બર. એ બનાવ્યું એવું સારું કહેવાય. લો હવે નક્ષભાઈ આવી ગયા બીજું ખાવા માટે. એક પત્યું નહીં, બીજું ખાવા. જો આ બધા ખાઈ રહ્યા હો. શું થયું તમારે?
દવા મિલ દે.
ઉંદેરો કાપી ગયું છું. આવું કરવા માટે શું કરવાનું કયો નહીં. જો મિત્રો, મેં બ્લાઉઝ સીવી દીધો છે મસ્ત મજાનો, થોડી વાર એને બતાવો. આપણે બ્લાઉઝ સીવાઈ ગયો, હમણાં સીવતા હતા ને એટલે ફાઇનલી સીવાઈ ગયો છે. એમ કો બે કદાચ કાલના વિડીયોમાં આવશે, પણ ના, આજના વિડીયોની અંદર જ બતાવવાનું બ્લાઉઝ. જો સેવ
બંધ કર એ. કેમ ભૂલી ગઈ? લાય વાપરું.
આવી રીતે છે જો. અને આ આગળનો લુક જુઓ, આવી રીતે બ્લાઉઝ કેવો લાગે કોમેન્ટમાં અંદર લખજો હો. બસ આ શું કરું છું હું જો, આનાય મસ્ત રહે અને પોદા પણ ધોવાઈ જાય સરસ સરસ. જો એ રીતના સરસ રહે. જુઓ, આવી રીતે સોટવાનું.